તો દોસ્તો, જે લાખો લોકોને હસાવે છે અને દેશી કોમેડી કરે છે એવા Gujju Love Guru. તો દોસ્તો, આજના વિડીયોની અંદર વાત કરીશું Gujju Love Guruની લાઇફસ્ટાઇલ, બાયોગ્રાફી, કાર કલેક્શન અને ઇન્કમ વિશે. તો દોસ્તો, ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને દોસ્તો, આ વિડીયોને કરી દેજો લાઇક. સૌથી પહેલા વાત કરીશું Gujju Love Guruના રિયલ નામ વિશે. તો Gujju Love Guruનું રિયલ નામ છે ચંદન રાઠોડ. નેશનાલિટીથી ઇન્ડિયન, રિલિજિયનથી હિન્દુ અને પ્રોફેશનલથી કોમેડી. વાત કરીશું તેમના ગામ વિશે તો બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સુઈ ગામના Gujju Love Guru તેરવાડા ગામની અંદર રહે છે. તો દોસ્તો, વાત કરીશું Gujju Love Guruની ફેમિલી વિશે. તો Gujju Love Guruની ફેમિલીમાં તેમના મમ્મી પપ્પા છે અને તેમનો એક ભાઈ છે જેનું નામ પરેશ રાઠોડ છે. અને દોસ્તો, Gujju Love Guruના ફેમિલીના ફોટો તમે જોઈ શકો છો. દોસ્તો, વાત કરીશું Gujju Love Guruના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે. તો Gujju Love Guruનું યુટ્યુબ પર ઓફિશિયલ અકાઉન્ટ છે જેનું નામ Gujju Love Guru છે અને તેમના ઓફિશિયલ ગીતો અને કોમેડી વિડીયો આવતા હોય છે અને તેના સબસ્ક્રાઈબર નવ લાખ પંચોતેર હજાર છે. તો દોસ્તો, વાત કરીશું Gujju Love Guruના અભ્યાસ વિશે. તો Gujju Love Guruએ ધોરણ દસ પાસ કરેલું છે અને તેમના કેરિયરની વાત કરીએ તો Gujju Love Guruએ તેમના કેરિયરની શરૂઆત બે હજાર ચૌદની અંદર કરી હતી અને સફળતા તેમને બે હજાર અઢારની અંદર મળી હતી. અને Gujju Love Guruની હાલના સમયની અંદર ફેન ફોલોઈંગ લાખોની અંદર છે. તો દોસ્તો, ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે Gujju Love Guruના લગ્ન થયેલા છે કે નહીં. તો દોસ્તો, Gujju Love Guruના લગ્ન થયેલા છે અને તેમને એક
દીકરો અને એક દીકરી છે. તો દોસ્તો, વાત કરીશું Gujju Love Guruના કાર કલેક્શન વિશે. તો Gujju Love Guru પાસે વ્હાઇટ કલરનું સ્પ્લેન્ડર બાઇક છે અને તેની કિંમત ઇન્ડિયામાં પંચ્યાસી હજાર રૂપિયા છે. તો દોસ્તો, Gujju Love Guruની વાઇફનો ફોટો કેટલા લોકો જોવા માંગે છે તે આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને જણાવી દેજો. નેક્સ્ટ પાર્ટની અંદર Gujju Love Guruનો વાઇફનો ફોટો આપણે બતાવીશું. ઘણી બધી કોમેન્ટો આવી તો. અને દોસ્તો, આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા આવે તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને દોસ્તો, આ વિડીયોને કરી દેજો લાઈક.